જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે ગોંડલની વિખ્યાત સંગ્રામજી હાઈસ્કૂલની. ગોંડલના મહારાજા ભગવતસિંહજી દુરંદેશી, પ્રજાવત્સલ અને યુગથી આગળ વિચારનારા શાસક હતા. ગોંડલ રાજ્ય જૂનાગઢ, જામનગર, ભાવનગરના પ્રમાણમાં નાનું રાજ્ય, પણ રાજવીની દ્રષ્ટિ મોટી, તેથી ખૂબ જ સુખ સુવિધા અને સગવડતાનો વધારો કરી પ્રજાનો કોઠો ઠાર્યો હતો. સંગ્રામજી એ ગોંડલના 12મા શાસક હતા અને ઈસવીસન 1850-51માં ગાદીએ આવ્યા અને ઈસવીસન 1869માં મુંબઈ ખાતે અવસાન પામ્યા હતા. સંગ્રામસિંહજીને ત્રણ રાણીઓ હતા, જેમાંના મહારાણી મોંઘીબાની કુખેથી ભગવતસિંહજી જન્મેલા. સંગ્રામજીએ 1897માં ગોંડલમાં ભાયાતોના બાળકો માટે રૂપિયા 3 લાખના ખર્ચે એક સ્કૂલ ખોલી, જેનું ઉદ્ઘાટન લોર્ડ સેન્ટ હર્સ્ટના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સ્કૂલનું ત્યારે નામ ગરાસિયા કોલેજ રાખવામાં આવ્યું હતું. ગરાસિયા કોલેજ અને સંગ્રામજી હાઈસ્કૂલ ગોંડલ રાજ્યના એડીએમ રિપોર્ટમાં બંનેને અલગ અલગ નામથી અને વિદ્યાર્થીઓની સંખ્યા પણ અલગ અલગ બતાવાય છે, એટલે આ બંને સંસ્થાઓ અલગ હોવી જોઈએ. પરંતુ લોકો એમ માને છે કે આ ગરાસિયા કોલેજનું પાછળથી નામ સંગ્રામજી હાઈસ્કૂલ કરવામાં આવ્યું હતું. ગોંડલમાં આવું ભવ્ય મકાન કઈ રીતે બંધાયું તેનો પણ એક ભવ્ય ઇતિહાસ છે. મહારાજા ઇટાલીના વેનિસ શહેરમાં ગયેલા, ત્યાંની નદીને કિનારે ઊભેલ પાર્લામેન્ટનું મકાન ગમી જતા તેનો નકશો લઈ આવેલા. તેના પરથી આ મકાન કાળા અને સફેદ પથ્થરોથી બાંધવામાં આવ્યું. આ બિલ્ડિંગ બનતું ત્યારે જ ત્યાં ચૂનો દળવાની ઘંટી બનાવેલ. તેમાં ચૂનો પીલી, તેમાં ગોળ, ગુગળ, શંખ જીરું આવી અનેક ચીજો ભેળવી તેમાંથી તેનું બાંધકામ કરવામાં આવ્યું હતું. તેથી આજે આટલા વર્ષે પણ બિલ્ડિંગ અડીખમ ઊભું છે. તેના બે પથ્થરો વચ્ચેના સાંધા જુદા પડ્યા નથી. જો કે સ્થાનિક દેખભાળના અભાવે કેટલાક ભાગને નુકસાન પહોંચ્યું છે. કાંગરાઓ તૂટ્યા છે. બારી દરવાજાઓ તો સાવ પતી ગયા છે. હવે રિનોવેશન કરવાની તાતી જરૂરિયાત છે. આ ઐતિહાસિક ધરોહર ગણાય એવી બિલ્ડિંગને આપણે સૌએ ભેગા મળીને સાચવી લેવી, જાળવી લેવી તેવી ફરજ લોકોની તથા સરકારશ્રીની બને છે. કારણ કે તો જ આપણે દુનિયામાં આવા મહાન શાસકો, દૂરંદેશી શાસકોએ જે આવી ઇમારતો બંધાવી હતી, જેને આપણે વર્ષોના વર્ષો સુધી દુનિયાને બતાવી શકશું. મુંબઈની, અમદાવાદની, રાજકોટની અને દુનિયાની પ્રખ્યાત પ્રખ્યાત આર્કિટેક્ટ કોલેજના વિદ્યાર્થીઓ આવી બિલ્ડિંગોનો અભ્યાસ કરવા માટે આવે છે ત્યારે દંગ રહી જાય છે કે આજે આપણે આવી ઇમારતો કદાચ હવે ક્યારેય ભવિષ્યમાં બાંધી શકીએ એમ નથી. તેથી આવી ઇમારતોનું જતન થાય એ ખૂબ જ અતિ જરૂરી છે. પણ આજના સમયમાં આ અવાજ કેમ સંભળાતો નથી એ હું સમજી શકતો નથી. દુનિયામાં જો આપણે આપણો વારસો બતાવવો હોય, આપણું ગૌરવ બતાવવું હોય, તો આવી જે કંઈ ઐતિહાસિક ધરોહર છે એની જાળવણી કરવી, સાચવણી કરવી તે સૌ કોઈની ફરજ થઈ પડે છે. સંગ્રામજી હાઈસ્કૂલના ટાવરમાં મૂકવામાં આવેલું ઘડિયાળ એમ કહેવાય છે કે ગોંડલના જ સિલ્વર જ્યુબિલી વર્કશોપમાં બનાવવામાં આવેલ. આ રીતે ગોંડલ મહારાજાએ પોતાના રાજ્યને આત્મનિર્ભર બનાવેલ. આ ઘડિયાળ બંધ પડતા ગોંડલ નગરપાલિકાએ ચાલુ કરાવેલ. તે પાછું બંધ પડેલ છે, પણ ચાલુ હોય ત્યારે આ ટાવરમાં દર અડધા કલાકે ડંકા પડે છે. આ સ્કૂલના મેદાનમાં ઈસવીસન 1934માં મહારાજા ભગવતસિંહજીનો સુવર્ણ તોલા મહોત્સવનું ફંક્શન યોજાયું હતું. આ ઉપરાંત મહારાજકુમાર શિવરાજસિંહજીની નેપાળ જાન ગઈ હતી, તેમના લગ્નનું ફંક્શન પણ આ સ્કૂલના મેદાનમાં અને બેન્ક્વેટ આ સ્કૂલના હોલમાં યોજાયું હતું. મહારાજા ભગવતસિંહજીએ Kathiyawad ની પ્રથમ કહી શકાય એવી પ્રથમ ગર્લ્સ હાઈસ્કૂલ પોતાના માતા મોંઘીબાના નામે 1903માં સ્થાપી હતી. મોંઘીબા ગર્લ્સ હાઈસ્કૂલમાંથી 1912માં મેટ્રિકની પરીક્ષા આપી પ્રથમ મેટ્રિક મણિબેન ભીમજીભાઈ વાણિયા થયા હતા. સંગ્રામજી હાઈસ્કૂલ સાથે અનેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આચાર્યોની યાદી જોડાયેલી છે. આ વિડીયો જોઈ કેટલાય શિક્ષકો અને વિદ્યાર્થીઓને પોતાનો જૂનો સુવર્ણકાળ અવશ્ય યાદ આવી જશે એમ માનું છું.
કોઈ પણ સ્કૂલ સાથે અનેરી યાદો અને ઇતિહાસ જોડાયેલો હોય છે તથા દરેકને ગમે ત્યારે પોતાની સ્કૂલ જોઈ જૂના દિવસો યાદ આવી જાય છે. આમ આ સંગ્રામજી હાઈસ્કૂલ એ Kathiyawad નું ઘરેણું છે. સંગ્રામજી હાઈસ્કૂલના પાછળના ભાગે ગોંડલી નદી વહી રહી છે. આપણે જો ધારીએ તો આ ગોંડલી નદીને કિનારે ઊભેલી સંગ્રામજી હાઈસ્કૂલના તીરે અમદાવાદમાં જેમ આપણે નદીને કિનારે જેવી રીતે કિનારો બાંધીને રિવરફ્રન્ટ બનાવેલ છે, એવી રીતે ધારીએ તો ગોંડલમાં પણ રિવરફ્રન્ટ ઊભો કરી શકાય એવી આ બે નમૂન અલભ્ય ઇમારત છે. તો મારો આ અવાજ જો કોઈના સુધી પહોંચી શકે અને કોઈને આવા વિચારો આવે તો હું મારો પરિશ્રમ લેખે લાગ્યો છે એમ સમજીશ. Kathiyawad ના આ ઘરેણા સમાન આ સ્કૂલના પાછળના ભાગે વહેતી નદીને કિનારે આપણે કંઈક જો ઊભું કરી શકીએ તો આ સ્કૂલ જે અત્યારે છે એના કરતાં 7 ગણી વધુ રૂપાળી લાગે, લોકોને હરવા ફરવાનું સ્થળ બની જાય. હા, જરૂર ગોંડલ સંગ્રામજી હાઈસ્કૂલના મેદાનમાં જે બગીચો છે ત્યાં લોકો ફરવા આવે છે. એમાં એક બેન્ડ સ્ટેન્ડ છે. રાજાશાહીના કાળમાં ત્યાં બેન્ડ વગાડવામાં આવતું હતું. આજે આ બગીચામાં મામાદેવનું એક મંદિર છે, બીજું મંદિર છે, ત્યાં લોકો આવે છે, પરંતુ હજુ સોનામાં સુગંધ ભેળવવાની જરૂરિયાત છે. તો જ્યારે જ્યારે આવી ઇમારતો જોઈએ છે ત્યારે ઘણા બધા વિચારો મનમાં આવે, બોલવાનું થાય, લખવાનું થાય અને આપના કાન સુધી સંભળાવવાનું મન થાય. એ આ માધ્યમથી આપ સૌના સુધી આવી વાતો અને વિચારો પહોંચાડવાનું આ એક ઋષિ કાર્ય કરું છું.